જય Swaminarayan. અષાઢ માસમાં વદ પક્ષમાં કામિકા એકાદશી આવે છે. ભક્તો, આ એકાદશી ખૂબ જ પવિત્ર અને કલ્યાણકારી છે. ભક્તો, આ એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, આ એકાદશીનો મહિમા શું છે, આ એકાદશીની વ્રત કથા સાંભળવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે અને આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના કેટલા કેટલા પાપ બળીને ભસ્મ થાય છે તે સર્વેની માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. ભક્તો, આજના વિડીયોમાં યુધિષ્ઠિર રાજા અને શ્રી કૃષ્ણ વચ્ચે સંવાદ ચાલે છે. તેમાં યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે શ્રી કૃષ્ણ, અષાઢ માસના શુક્લ પક્ષને વિશે જે દેવશયનીનું વ્રત પુરાણને વિશે બહુ વિસ્તારથી કહેલું છે તે દેવશયનીના વ્રતની વિધિ તો મેં સાંભળી, પણ અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે મને કહો. હે વાસુદેવ, હે ગોવિંદ, હું તમને નમસ્કાર કરું છું. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, પાપનો નાશ કરનાર એવું અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત હું તને કહું છું તે તું સાંભળ. હે યુધિષ્ઠિર રાજા, આ ઉત્તમ વ્રત પૂર્વે નારદજીએ પિતામહ એવા બ્રહ્માને પૂછ્યું હતું. તે ઉપરથી પિતામહ એવા બ્રહ્માએ જે વ્રત નારદજીને કહ્યું હતું તે જ વ્રત હું તને કહું છું તે તું સાંભળ. નારદજી પૂછે છે કે હે ભગવાન, હે કમલાસન, હું તમારી પાસેથી અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સાંભળવા ઈચ્છું છું. હે પ્રભુ, અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે, તે કયા દેવ છે, તેનો શું વિધિ છે અને તેનું શું પુણ્ય છે તે મને વિસ્તારથી કહો. આવી રીતનું નારદજીનું વચન સાંભળીને બ્રહ્માજી નીચે પ્રમાણે કહેવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા કે હે નારદજી, લોકોના હિતની ઈચ્છાથી હું તને કહું છું તે સાંભળ. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કામિકા નામની એકાદશી થાય છે. તે એકાદશીના સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તે કામિકા એકાદશીના દિવસે જે મનુષ્ય શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનારા, લક્ષ્મીના પતિ એવા મધુ નામના દૈત્યને મારનારા અને દુઃખને હરનારા શ્રીધર નામના વિષ્ણુને પૂજે છે, તેનું પૂજન કરે છે અને ધ્યાન કરે છે, તેના પુણ્યનું તું ફળ સાંભળ. વિષ્ણુનું પૂજન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ ગોદાવરીને વિશે સિંહ રાશિમાં ગુરુ હોય, વ્યતિપાત અને ગંડક હોય તો પણ મળતું નથી. જે મનુષ્ય સાગર અને સમુદ્ર અને વન સાથે પૃથ્વી આપે છે અથવા જે મનુષ્ય આ કામિકા એકાદશીનું વ્રત કરે છે તે બંને મનુષ્યનું સરખું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ઉપસ્કર સહિત વીંટાયેલી ગાય આપે છે તેને જે ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ કામિકા એકાદશીનું વ્રત કરનારો પામે છે. શ્રાવણ માસને વિશે જે ઉત્તમ મનુષ્ય શ્રીધર વિષ્ણુદેવને પૂજે છે તે મનુષ્ય દેવ, ગંધર્વ, સર્પ અને નાગ પૂજ્યા છે એમ જાણવું. તેટલા માટે સર્વ પ્રયત્ને કરીને પાપથી બીનારા મનુષ્યોએ શક્તિ પ્રમાણે કામિકા એકાદશીના દિવસે શ્રીહરિને પૂજવા. જે મનુષ્ય સંસારરૂપી સમુદ્રમાં ડૂબેલા છે અને પાપરૂપી કાદવથી ભરેલા છે તે મનુષ્યનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત તે ઉત્તમ છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી પવિત્ર, પાપને હરનારી તથા અતિ ઉત્તમ નથી. હે નારદ, એ પ્રમાણે તારે જરૂર જાણવું, કારણ કે વિષ્ણુએ પોતે પણ એ જ પ્રમાણે પૂર્વે કહેલું છે. અધ્યાત્મ વિદ્યામાં, આત્મજ્ઞાનમાં કુશળ એવા મનુષ્ય જે ફળ પામે છે તે ફળથી અતિ ઘણું ફળ કામિકા એકાદશી વ્રતના સેવનથી પ્રાપ્ત થાય છે તેમ જાણવું. માટે કામિકા એકાદશીનું વ્રત કરનારા મનુષ્યોએ રાત્રિને વિશે જાગરણ તો અવશ્ય કરવું. જે મનુષ્ય કામિકા એકાદશીના વ્રતનું સેવન કરે છે તે મનુષ્ય ભયંકર યમરાજાને જોતો નથી, પોતાની ખરાબ ગતિને તે પણ જોતો નથી અને મર્યા પછી ખરાબ યોનિમાં કે જાતિમાં અવતરતો નથી. યોગ્યો પણ આ કામિકા એકાદશીનું વ્રત કરવાથી જ કેવલ્યપણાને એટલે કે મોક્ષને પામ્યા છે. એટલા માટે સર્વેએ પ્રયત્ન કરી નિયમયુક્ત મનવાળા થઈને પણ આ કામિકા એકાદશી અવશ્ય કરવી. જે મનુષ્ય તુલસી આદિ પદાર્થોના પાંદડાથી વિષ્ણુ ભગવાનને પૂજે છે તે મનુષ્ય જરૂર જેમ કમળની પાંખડી પાણીમાં રહ્યા છતાં પણ પાણીથી ભીંજાતી નથી તેમ તે પાપથી લોપાતો નથી, અર્થાત તે મનુષ્યને પાપ લાગતું નથી. મનુષ્ય એક ભાર સોનું અને ચાર ભાર રૂપું આપવાથી જે ફળ પામે છે તેટલું જ ફળ વિષ્ણુ ભગવાનનું તુલસી વડે પૂજન કરવાથી પામે છે. વિષ્ણુ ભગવાન તુલસી વડે પૂજન કરવાથી જેવા પ્રસન્ન થાય છે તેવા પ્રસન્ન રત્ન, મોતી, વૈદુર્ય અને પરવાળા આદિના પૂજનથી પણ થતા નથી. જે મનુષ્ય તુલસીના માંજરથી વિષ્ણુ ભગવાનને પૂજ્યા છે તે મનુષ્યએ પાપની લીટી ભૂસાડી નાખી છે, અર્થાત તે મનુષ્યના જન્મથી માંડીને કરેલા પાપો તે સર્વે નષ્ટ થાય છે.
જોવા માત્રથી જ સઘળા પાપના સમૂહને સમાવનારી, સ્પર્શ કરવા માત્રમાં જ શરીરને પવિત્ર કરનારી, વંદના કરવામાં માત્રમાં જ રોગોને મટાડનારી, આંગણામાં વાવવાને લીધે ભગવાન કૃષ્ણની સમીપમાં સ્થિતિ કરાવનારી અને વિષ્ણુના ચરણમાં અર્પણ કરવા માત્રમાં જ મોક્ષના ફળને દેનારી એવી જે તુલસી, તેને હું નમસ્કાર કરું છું. જે મનુષ્ય આ દિવસે વિષ્ણુ ભગવાનને દીવો અર્પણ કરે છે તેના પુણ્યની સંખ્યાને ચિત્રગુપ્ત પણ જાણતા નથી. એકાદશીના દિવસે કૃષ્ણ ભગવાનની આગળ જે મનુષ્યનો દીવો બળે છે તે મનુષ્યના સ્વર્ગમાં રહેલા પિતૃઓ અમૃત વડે તૃપ્ત થાય છે. જે મનુષ્ય ઘીથી દીવો કરે છે અને પાછો તલના તેલથી પણ દીવો કરે છે તે મનુષ્ય કરોડો અને સેંકડો દીવાઓથી યુક્ત થઈને સૂર્યના લોકમાં જાય છે. આ પ્રમાણે કામિકા એકાદશીનો મહિમા મેં તમારી આગળ કહ્યો છે. એટલા માટે મનુષ્યએ સર્વ પાતકનો, બ્રહ્મ હત્યાનો નાશ કરાવનારી, ગર્ભની હત્યાને ટાળનારી, સ્વર્ગના સ્થાનને દેનારી તથા મોટા પુણ્યના ફળને દેનારી આ કામિકા એકાદશી તમે અવશ્ય કરવી જોઈએ. શ્રદ્ધાવાળો મનુષ્ય આ એકાદશીનું મહાત્મ્ય સાંભળવાને લીધે સર્વ પાપોમાંથી છૂટીને વિષ્ણુના લોકને પામે છે. આ પ્રમાણે શ્રી બ્રહ્મ વૈવર્ત પુરાણને વિશે અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું મહાત્મ્ય સંપૂર્ણ થયું. આમ ભક્તો, આપણે આજના વિડીયોમાં કામિકા એકાદશીનું મહાત્મ્ય શું છે, આ એકાદશીનો મહિમા શું છે અને આ એકાદશી કરવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવી. ભક્તો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. અને હા, તમે હજુ સુધી જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરી કમેન્ટ પર કરવાનું ભૂલતા નહીં. તો સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.